વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહીદ દિવસ નિમિત્તે શહીદ વીર ભગતસિંહની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી તેઓના બલિદાનને યાદ કરવામાં આવ્યા. ભારત દેશની આઝાદી માટે દેશભક્તિમાં ભર યુવાનીમાં હસતા મોઢે પોતાના પ્રાણોની આહુતિ આપી દેનાર દેશના મહાન ક્રાંતિકારી સપૂત શહીદ વીર ભગતસિંહની આજે પુણ્યતિથિ છે, જેને શહીદ દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. આપણા આ ક્રાંતિકારોને આપણા હૃદયમાં જીવિત રાખીએ છીએ, તેઓનું સન્માન કરી તેમના યોગદાનને યાદ કરીએ છીએ. વીર શહીદ ભગતસિંહ જેવા યુવાનોએ બતાવ્યું હતું કે પોતે માતૃભૂમિ માટે શું કરી શકે છે. દેશની આઝાદી માટે પોતાના પ્રાણોની પણ કુરબાની આપનાર વીર શહીદ ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને આજના દિવસે ફાંસી આપવામાં આવી હતી. ત્યારે આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના લાલકોટ પાસે આવેલા વીર શહીદ ભગતસિંહ ચોક સ્થિત શહીદ ભગતસિંહની પ્રતિમા પર મેયર પિન્કીબેન સોની સહિત ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, ધારાસભ્ય કેયુર રોકડિયા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિમેશભાઈ પંડ્યા સહિતના મ્યુનિસિપલ કાઉન્સિલરોએ પુષ્પાંજલિ અર્પણ કરી તેમના દેશ માટેના બલિદાનને યાદ કરવામાં આવ્યા હતા.
ભારત દેશને ગુલામીની જંજીરોમાંથી મુક્ત બનાવવા માટે વીર ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ પોતાની યુવાનીના સમયમાં, ખરા યુવાનીના સમયમાં તેમણે પોતાના પ્રાણોની આહુતિ આપી અને દેશને આઝાદી અપાવવા માટે પોતાના પ્રાણોની આહુતિ આપી. ત્યારે વડોદરા શહેરમાં પ્રતિવર્ષની જેમ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવે છે અને વડોદરા શહેરમાં જ્યાં પણ શહીદ સ્મારકો આવ્યા છે ત્યાં જઈને પણ તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવે છે. ત્યારે આજે યુવા મોરચા સાથે સૌ સાથે મળી અને પ્રભાત ફેરીમાં ભાગ લીધો અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે શહીદ ભગતસિંહ ચોક છે, જ્યાં પુષ્પાંજલિ અર્પણ કરવાનું પ્રતિવર્ષ આયોજન કરવામાં આવે છે, ત્યાં પણ સૌ સાથે મળી અને વીર ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી.